પોશીના વિસ્તારમાં આરોગ્ય અને માતૃબાળ કલ્યાણની સેવાઓની જાણકારી અપાઈ. State Health System Resource Centre ગુજરાતના વિષય નિષ્ણાતની ટીમે મુલાકાત લીધી. આરોગ્ય અને માતૃબાળ કલ્યાણ કાર્યક્રમ અંતર્ગત વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. સગર્ભા માતાઓ અને નવજાત બાળકોની સેવાઓ આ અંતર્ગત વિશેષ મહત્વ ધરાવે છે. સરકારના નીતિ આયોગના સૂચકોમાં માતા મરણ અને બાળ મરણમાં ઘટાડો લાવવો એ અગત્યની બાબત છે. પોશીના તાલુકાના અંતરિયાળ ડુંગરાળ વિસ્તારમાં આરોગ્ય અને માતૃબાળ કલ્યાણની સેવાઓ, જેમાં વિશેષતમ સુવાવડની સેવાઓ અંગેની જાણકારી મળી રહે તેવા ઉમદા હેતુસર મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયાની અધ્યક્ષતામાં જિલ્લાના અધિકારીઓની ટીમ અને State Health System Resource Centre ગુજરાતના વિષય નિષ્ણાતની ટીમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કોટડાના વીરાફરો વિસ્તારમાં સંસ્થાકીય સુવાવડની સેવાઓ માટે લોકજાગૃતિ અને અન્ય સેવાઓ માટે દુર્ગમ અંતરિયાળ વિસ્તારમાં આરોગ્ય સભા કરવામાં આવી હતી. ઉપસ્થિત અધિકારીઓને તેમને મળતી આરોગ્યલક્ષી સેવાઓ અંગે વિસ્તૃત જાણકારી આપેલ. રાજ્યકક્ષાના અધિકારીઓએ આરોગ્ય સેવાઓ સહિત પરંપરાગત રીતિ રિવાજો, ગેરમાન્યતાઓ, શિક્ષણનું સ્તર, પોષણયુક્ત આહારો જેવી વિવિધ બાબતો અંગે માહિતી મેળવી હતી.